ગુજરાતમાં અત્યારે હાલ દારૂ અને ડ્રગ્સનો કારોબાર વધ્યો છે અને આ જ વાતનો ઉગ્ર વિરોધ બનાસકાંઠાની અંદર જે થરાદ છે ત્યાં જીગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવ્યો હતો હવે જયારે થરાદ અંદર જીગ્નેશ મેવાણી ફરી એક વખત નવા જૂની કરવા જઈ રહ્યા છે એની પહેલા અત્યારે હાલ લોકો તેમને સમર્થન આપી રહ્યા છે અને તેની સાથે જે વિપક્ષના નેતાઓ છે લોકો પણ ક્યાંક ને ક્યાંક જીગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા છે પરંતુ જે રીતે અત્યારે હાલ પાટીદાર આગેવાનનું એક નિવેદન સામે આવ્યું છે કે તેઓ જીગ્નેશ મેવાણીની સાથે છે ને અત્યારે હાલ જે ગુજરાતમાં ખુલ્લામ ડ્રગ્સ અને દારૂ મળી રહ્યો છે એ દરેક વાતનો ઉગ્ર વિરોધ થવો ખૂબ જરૂરી છે વધુમાં આ વિષયને લઈને પાટીદાર આગેવાન મનોજ શું સાંભળીએ દોસ્તો નમસ્તે જય સરદાર દોસ્તો હું મનોજ પનારા પાટીદાર યુવા સેવા સંઘ મોરબી દોસ્તો છેલ્લા આઠ દસ દિવસથી ગુજરાતમાં ખૂબ એક વિષય ચાલી રહ્યો છે દારૂબંધી ડ્રગ્સના આડા બંધ કરો અને સંપૂર્ણપણે ગુજરાતમાં દારૂબંધી લાગુ પડે અને ડ્રગ્સનો વેપાર બંધ થાય આ ખૂબ ગુજરાતની જનતાના હિતનો વિષય છે ખૂબ જરૂરી વિષય છે મિત્રો હું જાહેર જીવનમાં અનેક પરિવારોને મેં જોયા છે કે ડ્રગ્સ અને દારૂમાં બરબાદ થાય છે એમનો પરિવાર વેરવિખેર થાય છે અને અનેક બેન દીકરીઓની જિંદગી અનેક યુવાનોની જિંદગી બરબાદ થતાં મેં ડ્રગ્સ અને દારૂમાં જોઈ છે મિત્રો મારું આ જેને પણ અભિયાન ઉપાડ્યું છે આ લડાઈ જે કોઈ લડી રહ્યા છે એને ખુલ્લું સમર્થન છે અને આ સમર્થન કોઈ વ્યક્તિ કોઈ પક્ષને નથી આ સમર્થન મારું એ આ લડાઈને છે આ વિષયને છે મિત્રો અને ખાસ કરીને આ લડાઈ જિજ્ઞેશ મેવાણી ધારાસભ્યશ્રીએ ઉપાડ્યું છે ત્યારે હું એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું મિત્રો એમની જે વાત છે એ ખૂબ સાચી છે એક બુદ્ધિજીવી નાગરિક તરીકે એક ગુજરાતના જાગૃત નાગરિક તરીકે આપણે બધાએ જિજ્ઞેશેશભાઈને આ વિષયની અંદર સમર્થન આપવું જોઈએ બની શકે જિગ્નેશભાઈની વિચારધારા આપને ગમતી ન હોય બની શકે કે એમનો પક્ષ આપને ગમતો ન હોય પરંતુ એમનો વિષય છે એમની વાત છે એ તદ્દન સદંતર અને સંપૂર્ણ રીતે એ ગુજરાતના હિતમાં છે અને પ્રજાના હિતમાં છે એટલે એમને સમર્થન કરવું એ આપણે બધાની એક ગુજરાતી તરીકે ફરજ છે અને હું એ વાતનો પણ સમર્થક છું કે જે ભ્રષ્ટ અધિકારીઓ છે એમના પટ્ટા ઉતરવા જોઈએ એમને જે કીધું છે એ વાતનું મારું સંપૂર્ણ સમર્થન છે અને એથી આગળ હું કહું છું કે જે ભ્રષ્ટ અધિકારીઓ છે એના પટ્ટા ઉતરવા જોઈ અને ભ્રષ્ટ નેતાઓ છે એના કપડાં ઉતરવા જોઈએ આ વાતને હું સંપૂર્ણ સમર્થન આપું છું મિત્રો ભષ્ટતંત્ર ભ્રષ્ટ નેતાએ આ ગુજરાતને ગુજરાતની પ્રજાને ખતમ કરી દીધી છે મિત્રો એક ગામ એવું નહીં હોય કે જ્યાં દારૂ ન મળતો હોય એક શહેર એવું નહીં હોય કે જ્યાં ડ્રગ્સ મળતું નહીં હોય શું થવા જઈ રહ્યું છે આ ગાંધી અને સરદારના ગુજરાતની અંદર આ બે ફાર્મ ડ્રગ્સ અને દારૂ વેચાઈ રહ્યું છે બે ફાર્મ આ ડ્રગ્સ અને દારૂના કારણે હજારો લાખો પરિવારો બરબાદ થઈ રહ્યા છે અનેક બેન દીકરીઓ અનેક યુવાનો આની ઝપટમાં આવી અને પોતાની જિંદગી પોતાનું કેરિયર ખતમ કરી રહ્યા છે અનેક પરિવારો ખતમ થઈ રહ્યા છે ત્યારે કોઈને ગમે કે ન ગમે જિજ્ઞેશ મેવાણીએ જે આંદોલન જે લડાઈ ઉપાડી છે એનું આપણે બધા જ બુદ્ધિજીવી વર્ગના લોકોએ પક્ષા પક્ષીથી ઉપર થઈ અને આ લડાઈને સાથ અને સહકાર આપવો જોઈએ મિત્રો ગમે કે ન ગમે પણ સત્ય છે એ સત્ય છે અને આ વાત આ લડાઈ આ વિચાર જિજ્ઞેશ મેવાણીનો સત્ય છે મિત્રો એમણે કદાચ વધુ તાકાતથી વધુ પડતા શબ્દો એ બોયલા હશે પરંતુ આ બુરી બેરી મુંગી સરકાર ઘડીકમાં કોઈની વાત સાંભળતી નથી આ તંત્ર એટલું નિંભર થઈ ગયું છે કે સામાન્ય પ્રજાની કોઈની વાત સાંભળતી નથી એટલે જેમ ભગતસિંહે એક અંગ્રેજોની આંખ ઉગાડવા માટે અંગ્રેજોના કાન સુધી એની પોતાની વાત પહોંચાડવા માટે એસેમ્બલીમાં બોમ્બ ધડાકા કર્યા હતા એમનો ક્યારેય કોઈની હત્યા કરવાનો વિચાર નહોતો એમની ક્યારેય ઈચ્છા નહોતી હિંસા કરવાનો પરંતુ એક સરકારને સંદેશો આપવા માટે અંગ્રેજોને સંદેશો આપવા માટે અને ભારતના યુવાનોને જગાડવા માટે આ એક આખી યોજનાનું એમને એસેમ્બલીમાં બોમ્બ ફળીને ભારતના લોકોને જગાડ્યા હતા સરકારને અંગ્રેજોને પોતાની તાકાતનો પરચો આપ્યો હતો એવી જ રીતે આકરા શબ્દોમાં જિજ્ઞેશ મેવાણીએ આ ભ્રષ્ટ અને ભષ્ટ નેતાઓને આ દારૂના અડ્ડા ચલાવતા લોકોને ડ્રગ્સના વેપલા કરતા લોકોને અને જે બુટલેગરો છે એમના આ જે આખા કારનામા છે એમને ઝંઝોડવા માટે આ તંત્રને એમની જવાબદારી છે એનું ભાન કરાવવા માટે આ એક આકરા શબ્દો રૂપી એમને વાત મૂકી છે એ સદંતર સાચી છે એનું સમર્થન છે અને મિત્રો ફરી ફરીને કહું છું કે આ ગુજરાતના હિતમાં છે દારૂબંધી અને ડ્રગ્સ સંપૂર્ણ નાબૂદ થાય એ ગુજરાતની પ્રજાના હિતમાં છે તો પક્ષા પક્ષીથી ઉપર જઈને આપણે સમર્થન કરવું જોઈએ મિત્રો દુઃખની વાત એ છે કે ઘણા બુદ્ધિજીવી વર્ગના લોકો કહેતા હોય છે કે વિપક્ષ કાંઈ બોલતી નથી અને જ્યારે વિપક્ષ કાંઈ બોલે છે વિપક્ષના ધારાસભ્યો કાંઈ બોલે છે તો એને આપણે સમર્થન નથી આપતા આપણે એને સ્વીકારતા નથી ને એમાંથી વાંક કાઢીને અલગ શબ્દો મૂકીને આપણે એનો વિરોધ કરતા હોઈશી શબ્દોને સાઈડમાં મૂકીએ મિત્રો વાત સાચી છે લડાઈ સાચી છે આ લડાઈનું સમર્થન આપણે સૌ ગુજરાતીએ કરવું પડે એવી મારી ઈચ્છા છે હું ઈચ્છા વ્યક્ત કરું છું અને એવો મારો વિચાર છે બાકી હું આપ સર્વ ઉપર છોડું છું અસ્તુ જય હિન્દ જય ભારત એટલે ખાસ કરીને જે રીતે અત્યારે હાલ થરાદની અંદર ડીસાની અંદર જે લોકો છે નેતાઓ છે એ લોકો જીગ્નેશ મેવાણીના સમર્થનમાં આવી રહ્યા છે અને કહી રહ્યા છે કે જો ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ મળી રહ્યો છે તો પછી કેમ હજી સુધી સરકાર દ્વારા કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર